ધોરણ એક અને બે ગણિત વિષય માટે પ્રજ્ઞા અભિગમમાં આ ગણિતની કીટ આપવામાં આવેલી છે. તેની સમજૂતી માટે સંદર્ભ પુસ્તિકા અંગ્રેજી માધ્યમમાં છે, તો તેની સરળ સમજૂતી માટે આપણે પ્રયત્ન કરીએ કે જેથી શિક્ષકો વધુ સારી રીતે તેનો ઉપયોગ કરી શકે. આ સંદર્ભ પુસ્તિકામાં આપવામાં આવેલી માહિતી ગુજરાતી ભાષામાં તમારી સામે રજૂ કરવાનો પ્રયત્ન કરું છું, જે આપને પસંદ આવશે.
ધોરણ એક ગણિત, પ્રકરણ તેર, નાણું. આપણે ગણિત કીટમાં આવી રીતે અલગ અલગ ચલણી નોટ અને સિક્કાઓ આપવામાં આવેલા છે, તેમની આપણે વાત કરીએ. ખેલ મુદ્રા, પ્લે મની. અઠ્યાવીસ જેટલા સિક્કા અને બત્રીસ જેટલી નોટ આપવામાં આવેલી છે. તેમાં એક રૂપિયાના સિક્કા, બે રૂપિયાના સિક્કા અને પાંચ રૂપિયાના સિક્કા રમકડાના આપવામાં આવેલા છે, પ્લાસ્ટિકના. તેમાં એક રૂપિયાના સિક્કાની સંખ્યા વધુ છે, બે રૂપિયાના સિક્કા તેમનાથી ઓછા અને પાંચના સિક્કા તેમનાથી પણ ઓછા આપવામાં આવેલા છે, જેથી કરીને બાળકો અલગ અલગ રકમ બનાવી શકે. હવે આપણે નોટની વાત કરીએ. દસ રૂપિયાની નોટ આપવામાં આવેલી છે. ત્યાર પછી વીસ રૂપિયાની નોટ પણ બાળકો માટે આપવામાં આવેલી છે. પચાસ રૂપિયાની નોટ પણ આપવામાં આવેલી છે. સો રૂપિયાની ચલણી નોટનો નમૂનો પણ બાળકો માટે આપવામાં આવેલો છે. હવે આપણે પ્રવૃત્તિની વાત કરીએ. એક રૂપિયા અને બે રૂપિયાની મદદથી અલગ અલગ રકમ તમે કેવી રીતે બનાવી શકો તે પ્રવૃત્તિ સ્વાધ્યાય પોથીમાં આપવામાં આવેલી છે. બાળકોને અલગ અલગ સિક્કાની મદદથી રકમ કેવી રીતે બની શકે તેમની માહિતી આપવાની છે અને તે સમજાવવાનું છે. એક રૂપિયા, બે રૂપિયા અને પાંચ રૂપિયાની મદદથી અલગ અલગ સિક્કાની મદદ લઈને તમે એક જ રકમ કેવી રીતે બનાવી શકો તે પ્રવૃત્તિ બાળકોને સમજાવવાની છે.
આ પ્રવૃત્તિ થઈ જાય પછી બાળકોને વિવિધ ચીજવસ્તુઓનું મૂલ્ય અંદાજે કેટલું હોય છે તેમની સમજૂતી આપવાની છે. ઘડિયાળની કિંમત આશરે સો રૂપિયા હોઈ શકે, મોજાની કિંમત વીસ રૂપિયા હોઈ શકે, તેવી રીતે. અંગ્રેજી પુસ્તિકામાં પ્રવૃત્તિ એક આપવામાં આવેલી છે. તેમાં બેંક જેવું બાળકો પાસે રમત કરાવવાની છે. ત્યાર પછી બીજી પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. તેમાં પણ બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ તમે સિક્કા અને નોટની મદદથી કરી શકો છો. ત્યાર પછી એક જ સિક્કાને અલગ અલગ મૂલ્ય તમે દર્શાવી શકો. એકમ અને દશકનો ખ્યાલ પણ નોટ અને સિક્કાની મદદથી આપણે બતાવી શકીએ છીએ. તેવી જ રીતે સરવાળા અને બાદબાકીના દાખલા પણ બાળકોને સમજાવી શકાય. વદીવાળા સરવાળા અને દસકાવાળા બાદબાકી જેને કહીએ છીએ તે પણ આપણે બાળકોને ચલણી નોટ અને સિક્કાની મદદથી સમજાવી શકીએ છીએ. જે આપણે બોર્ડ ઉપર બરોબર સમજાવી ન શકીએ તે આપણે સિક્કાની મદદથી સમજાવીએ છીએ. આવી રીતે અલગ અલગ પ્રવૃત્તિ આપણે બાળકો સમક્ષ ચલણી નોટ અને સિક્કાની મદદથી કરવાની છે, જે બાળકોને ઘણા લાંબા સમય સુધી યાદ રહેશે. આ ઉપરાંત પણ ઘણી બધી પ્રવૃત્તિ તમે બાળકોને કરાવી શકો છો. અધ્યયન નિષ્પત્તિને ધ્યાનમાં લઈને વિવિધ પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. આપનો ખૂબ ખૂબ આભાર.